અત્યારના ડિજિટલ યુગની અંદર આપણે બધા મોબાઈલથી એટલા બધા કનેક્ટેડ છીએ કે જ્યારે પણ કોઈ પણ વસ્તુની જરૂર પડે તો આપણે સર્ચ એન્જિનનો ઉપયોગ કરીએ છીએ. કંઈ પણ તકલીફ થાય તો સર્ચ એન્જિન તરીકે ગૂગલ ગૂગલને પૂછીએ છીએ આપણે કે ભાઈ, મારે આ મોબાઈલ નંબર, કોઈ કસ્ટમર કેર નંબર જોઈએ છે કે કોઈ કોઈ પણ પ્રશ્ન થયો મગજની અંદર તો આપણે ગૂગલને પૂછીએ છીએ. આપણે ટેવાઈ ગયા છે કે બધું જ આપણે ગૂગલને પૂછીએ. તો જે આપણી આ ટેવ છે એનો ફાયદો આ સાયબર ક્રિમિનલ્સ લઈ રહ્યા છે. માનો કે આપણને કોઈ તકલીફ પડી કે એમેઝોન છે કે ફ્લિપકાર્ટ છે, આ બધા ઉપરથી કોઈ વસ્તુની આપણે શોપિંગ કરી છે અને કંઈ તકલીફ થઈ તો આપણે એમેઝોનનો નંબર આપણે ગૂગલ ઉપર શોધીશું, કસ્ટમર કેર નંબર, કે અન્ય કોઈ તકલીફ થઈ તો એ કસ્ટમર કેર નંબર આપણે ગૂગલ ઉપર શોધીશું. હવે જે આ નંબર શોધો છો એ નંબર સાચો છે કે ખોટો તમને ખબર નથી હોતી, બરાબર છે? અને તમે જેવી રીતે સર્ચ એન્જિનનો ઉપયોગ કરી અને નંબર શોધશો, હવે આ નંબર કોઈ સાયબર ગઠિયાનો હોય છે, ક્રિમિનલ્સનો હોય છે. હવે તમારી જે રજૂઆત છે, તમારો જે પ્રશ્ન છે, તમે આ ગઠિયાને જણાવશો કે ભાઈ, મને આવું તકલીફ છે તો મારે શું કરવું? હવે આ ક્રિમિનલ શું કરશે? એ તમારી પાસે પૈસા લેવા માટે એ તમને એક પ્રોસેડિંગ બતાવશે કે ઠીક છે, હું તમને આ એક લિંક મોકલું છું કે તમને કોઈ એપીકે ફાઇલ મોકલું છું, એ ઇન્સ્ટોલ કરાવડાવશે. અધરવાઇઝ કોઈ બીજી પ્રોસેડિંગ જણાવશે, બેંકની ડિટેલ્સ, તમારા નાણાં લેવા હોય કે બીજો કોઈ ઇસ્યુ હોય તો તમને કોઈ એવું જણાવશે અને તમારી પોતાની પર્સનલ બેંકની ડિટેલ્સ માગી લેશે કે ઓટીપી માગી લેશે. આ રીતે એ લોકો, એ ક્રિમિનલ્સ તમારી પાસે પોતાની પર્સનલ ડિટેલ માગી લઈ અને તમારા બેંક એકાઉન્ટમાંથી એ પૈસા મેળવી લેશે અને તમને બીજી રીતે હાનિ પહોંચાડશે. તો જનરલી આ કસ્ટમર કેર ફ્રોડમાં એવું છે કે તમને જ્યારે પણ કોઈ નંબર શોધો છો તો કોઈ પણ કંપનીના ઓફિશિયલ્સ નંબર, ઓફિશિયલ્સ વેબસાઇટ્સ છે, એની ઉપરથી તમે એના કોન્ટેક્ટ મેળવવાનું રાખો, જેથી તમારી સાથે છેતરપિંડી ના થાય. જો તમે ક્યારે પણ સાયબર ક્રાઇમના ભોગ બનો છો તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ number one nine three zero ઉપર કોલ કરો અને એ ગોલ્ડન અવર્સની અંદર કરવામાં આવશે તો આપની ગયેલી રકમ પરત મળવાના ચાન્સીસ ખૂબ વધી જશે. તેથી ક્યારે પણ આપણી પાસે સાયબર ક્રાઇમ થાય તો call one nine three zero અથવા W W W dot cyber crime dot G O V dot in ઉપર પણ આપ કમ્પ્લેન કરી શકો છો.